હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અને આ છે અષાઢી બીજ, તો બધાને હાર્દિક શુભકામના અષાઢી બીજને. તો મિત્રો સવારમાં બધા જો વ્યાઈ ગયા છે, હું થોડો લેટ થઈ ગયો છું. આજે અમારે મોડ છે માતાજીનો ના ધજા ચડાવવાની હોય. દર વર્ષે અમે છે ને અષાઢી બીજના દી અમે ધજા ચડાવીએ છીએ. તો હાલો આપણે પણ જે બધા અમારા ફેમિલી બધા વ્યાઈ ગયા છે, આખું કુટુંબ અમારું બધા વ્યાઈ ગયા છે. તો હું એક ચલો બાકી છું અને મને જ ખબર છે કોણ કોણ ગયું, પણ હું તો બાકી છું એટલે મને ખબર છે. તો હાલો આપણે જઈએ આપણા મઢે માતાજીના. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, કે રીતનો ધજા ચડાવ શું છે બધું તમને આગળ ડિટેલ મળતી રહે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. હર હર મહાદેવ, જય માતાજી. હાલો આપણે મઢે બી આવે છે ને અમારે જો ધજાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જો નામ લખાય છે, અમારા કોરંદા નામ લખે છે અને બધા આખું ફેમિલી અમારે બધા બેઠા છે, તમે જોઈ શકો છો. હા ઉતારાવાળા આપ્યું મને. હા તો જય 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 જય.
કલમ કલમ એ કલમ વાળી કીધું.
હાલો મિત્રો મસ્ત તો ધજા તૈયાર થઈ ગઈ છે મિત્રો. અષાઢી બીજના દી અમારે દર વખતે ચડાવે છે. હવે જો અહીં ઉપર લીમડા પર ચડાવવાની છે ને બધા મસ્ત દર્શન કરી લીધા છે.
તો મિત્રો તો મસ્ત ધજા ચડી ગઈ છે અમારે, તો બધા મસ્ત અહીં બધા બેઠા છે, તો મજા આવી ગઈ. જય માતાજી. અમારે જો બધા બાદે છે, તો કેટલા ચડી ગયા ઉપર, પાછળ નીચે પણ ઉપર પણ ધબધબાટે બોલાવ્યો ત્યારે રે ધજા. કરો તો શું કરો તમે કરો મિત્રો તો હાર ચડાવી દીધા મસ્ત. છેલ્લો હાર્યો છે અમારા કુલદેવીમાં, બધા માપના કાંઈ ઘટે નહીં, મસ્ત બધા બેઠા, મજા આવી ગઈ મિત્રો થડામાં ધજા. આ રીતના અમારા અષાઢી બીજની બધા જો આ રીતના ભેગા થાય, પછી અમે ધજા ચડાવીએ. જો અહીં ધજા છે, પવન અત્યારે રહી ગયો છે મસ્ત. તો અમારે કેવડી કેવડી થઈ ગઈ માટે બાયું બધી બહાર છે, બધા દર્શન કરે છે અત્યારે. તો જય મેરડીમાં યોતમાં ગયા કુલદેવીમાં અમારે ધજા ચડી ગયા ને હાર પણ મસ્ત ચડી ગયા છે. હાલો મિત્રો, હાલો તો પ્રસાદી લેવા હજી અહીં પડી જ છે અમારે બધા જો અત્યારે પ્રસાદી ખાય છે મસ્ત મજાની. હાલો પ્રસાદી લેવા તમે પણ કયો આપણે પ્રસાદી લેવા.
જય માતાજી.
જય માતાજી. હાલો ચાલો સાકરની પ્રસાદી લઈ લઈએ. જય માતાજી. ચાલો મહેમાન અમારે હાલો લેવા પ્રસાદી. હાલો હવે હાલ્યા જઈએ છે અમારા બાના ઘરે, દાદાના ઘરે, ના પણ દર્શન કરતા આવીએ.
એકલો એકલો ઉતારે નહીં.
પણ બધાને ઉતારવું ભાઈ, તમારે એકલા નથી ઉતારવું, મારે એકલા નથી ઉતારતો. આમાં મગને એમ કે એકલા ઉતારે તો બધા હાલ્યા આવે તો બસ. દાદા પણ તો ફોટા ચડાવી દઈએ અહીંયા. આમાં દાદા બધા છે એના બધા ફોટા ચડાવવાના છે. આમાં બાનું મકાન જો અહીંથી તો તિરાડું મારી ગઈ મિત્રો, વરસાદમાં પડી જાય મને એવું લાગે થોડાક દિવસ. જો અહીંથી અહીંયા અહીં તિરાડ મારી છે ને અહીં તિરાડ મારી છે. કેટલા વર્ષો પહેલાના મકાન છે, સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા ગારાના મકાન. તો મિત્રો અમારે પોલીસ સાહેબ પણ દર્શન કરવા આવે તો પપ્પા એમણે જાવો ડ્યુટીમાં આવે. હા બધા દાંત કાઢવા મળ્યા. હસો શું? અલા પોલીસ ક્યાંથી આવ્યા એમ? આમાં ધનજીભાઈ ફોટો પણ લેવો છે. હા હાલો એને પણ હવે હા ને ફૂલ ચડાવી દઈએ. કયો નથી આથી છે ને અમારા કાકાના બધા અમે જમવા જવાનું છે રામાપીરે. દર અષાઢી બીજ છે રામાપીરે અમે જમવા જઈએ. આજ પણ તમારા ભાઈ ને બધા વી ગયા ભાભી નહીં. હાલો આવો લેતો ગાડી, હાલો ભાઈ લઈને વી ગયા છે. અમે જઈશું તાણે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ ડાયરેક્ટ જમવા ટાણે ના મળીએ. હું પૂડી અને અમારા દેશી ભાઈ. હાલો તો મિત્રો હાલો રામાપીરના મંદિરે પહોંચી ગયા ને પબ્લિક બહુ છે, તમે જોવો સમજો ગાડીઓના થપ્પા ને થપ્પા છે ને. હાલો રિંકલ પણ આવ્યા છે એટલે આવ્યા છે, ભાઈને આગળ છે ભાઈ મહેક ને બધા. હાલો આપણે જમતા આવી મસ્ત દર્શન કરી નાખીએ, જમતા આવી. હાલો ચાલો અમે લાઈનમાં લાગી ગયા છે અને અહીં રસોડું છે બધું બનાવે છે જોવા મસ્ત મજા પૂરીઓ ને આ ને તે ને બધું જો સાસ છે, આ બધું સાસ વેચે છે જોવો તમે. આ વિડીયો જોવા જાય તમે.
ઓલાને પીણ કર લે.
હાલો લાઈનમાં છે, ક્યારે વારો આવશે ખબર. હાલો કલાક વાટ જોઈ ત્યારે અમારો વારો આવ્યો છે કા દેવજી? હવે અમારે વિજયભાઈ બધા આવી ગયા, દેવસી અમે બધા જમીએ છીએ ત્યારે. હાલો તમે પણ જમવા માટે કેટલાકની વાટ જોઈ ત્યાં જો આટલું બધું વાનગી છે. હાલો તમે જમવા. અમારા કાકા નોખા પડી ગયા.
લીમડા હાલો મિત્રો જમી લે. ભાઈ ની તો ખાઈને ભાઈ નીકળી ગયા હોતા લીમડો લઈને કા. હાલો અમે જમી લઈએ. હાલો મસ્ત જમી તો મજા આવી ગઈ. હવે ઘર ભેગા થઈ જાય તો ગાડી હજી આવવામાં જ છે, તો આવવામાં છે જ નહીં. એટલે આપણી ગાડી ક્યાં ગઈ પડી હતી?
આ ગાડી વહી
જો પડી દેવસીની પડી જ છે.
ગાડી વહી ગઈ.
હા પણ જો વ્લોગ અમારે ચાલુ કરે જો જો સરે એને પણ ચાલુ કરી દે આપણે હથવારો. વાહ ફાકાળા એવું ન જાવ. હાલો ઘડી કાંઈ બેસી પણ નીકળી ગાડી ઓલા આવે નીકળી જશે ઘરે. હાલો અમે વાડી વ્યવસ્થા છે, અમારે બળદિયા પાયા ને એવું બધું બેઠા છે. વાડી અમારે જોવા આવે છે પડી દેવસીભાઈ કેમ છે? હવે કપા બપા શું સારું છે?
માંડવી બહુ સારી.
માંડવી સારી છે, થોડીક આ આગળ પારવી છે.
એ તો બધું મોટું થાય ને એટલે ગુથાઈ જાય.
સુડાનું વસ્તુ ન લેવાય એકદમ જોવાઈ ગયું આમ તો.
સુડાની છે.
સુડાની છે. અમે ખાસ માનો દાટા દાટા માંડવી વાવી એ કેટલી ક્યાં સારી ઉગી ગઈ.
તો તો આ તો નકામી,
હા બિયારણ ખરાબ નીકળ્યું તા તો પણ તોય ઉગ્યું આટલું સારું કહેવાય. અમારે હાવ ખરાબ બિયારણ આવ્યું. ઓલી પ્લાસ્ટિકની થેલી આવે એમાં લવાય.
નકર તો આમાં
એ તો વાત હાવ નકામો. ખાસ માન કરો આમ આપા આખા દોધે દોધ આમ મોટા મોટા માંડવીને બીયા નાખ્યા
અને આમાં હરખી ઉગી નથી, કેમ કે આ નાના મોટી રહી ગઈ.
નથી બરોબર જાયમાં એવું નાના મોટા રહી જાય તો એમ કેટલા ખાલા બોર્યા તો એવું છે. હાલો ઘર ભેગા થઈ જઈ. હાલો સાડા પાંચ જેવું થયું છે. આખો દી હું તો બહાર જ છું, ઘણે કઈ આવ્યો ઘણું મઢે હતો ને એવું બધું મઢ દડો બેડ એવું રમતા ઘડી એવું કરતા.
ઘરે આવ્યો જ નહીં આજ તો.
આખો દી ફ્રીડમ હતી, ઘરે હતો જ નહીં. બકાલે ઓટો કરે. અમે શું મનાવો મમ્મી?
મગની સીણે અડદની સીણે મગનું શાક ને પછી લેવા જઈએ ખોડિયાર.
ખોડીમાં પ્રસાદી લેવા જવાનું છે. અષાઢી બીજ છે ને મગનું શાક એટલે એવું બધું છે.
અષાઢી બીજની.
હા કુપાલ જો આમ રમે છે દીકરો તો એ આમ રમવા રાખે એ એને ફ્રીડમ મળી ગયું છે. જો અને આપણો લોક જોતા લાગી તો અહીં બેઠા બેઠા મયંક દીક એ દીક જો આપણો વ્લોગ હાલે છે મિત્રો મસ્ત મજાનો. બોદા પોદા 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 મોબાઈલ પડી ગયો લ્યો. શું એ જોયું ડાન્સ રમાય મિત્રો. તો ગાય ગા કામ થાય છે આપણે, તમે જોઈ શકો છો. હાલો હું ફટાફટ નાઈન ધોઈને ફ્રેશ થઈને મળીએ. તો મિત્રો હાલો મસ્ત આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે છે ને જો મગ કાઢ્યા છે બાફેલા મસ્ત મજાના. અમારે અમારે છે ને મહેક દીકો પણ મગ ખાય છે.
શું મહેમાન આવે?
જો
હાલો દોસ્તો, મેં કે મેં મગ ખાવા કે.
બધા મગ ખાવા બેસી ગયા છે. હાલો તમે ખાઈજો, મસ્ત તંદુરસ્ત માટે મસ્ત શાક. મગ સારા વઘારેલા નથી મમ્મી, કાં વઘારે છે મમ્મી?
એમના બાફેલા.
બાફેલા. હવે આપણે વાળું કરી લે વાળું. હાલો તમે પણ વાળું કરો. આપણે ખોડિયામાંની પ્રસાદી લેવી છે, લાપસી અને મગનું શાક છે, રોટલી છે.
હાલો દોસ્તો, જમવા.
હે
જમવા હાલો એમ વાળું કરો.
વાળું કરો. હાલો મિત્ર, હાલો મમ્મી.
આઠ પડી જાય, આઠ વાગ્યા.
પપ્પા એ ખાય છે અમારે તો ટીવી જોતા જોતા. ટીવી આવી ગયું છે તે તો ટીવી જોતા જોતા ખાવાનું કહેતો ને, જો જો જોતા જોતા ખાવાનું, જો ઝૂમિંગ કરવું છે ને. ચાલો મસ્ત ખાઈ લે. હાલો તમે પણ ખાવા. મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે ને વિડીયો આપણે એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ.